જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Maruti Suzuki Swift ગાડી જોઈ રહ્યા છો, Swift Dzire ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, બે હજાર ચૌદના મોડલની ગાડી જોવા મળી રહેશે. Swift Dzire વીડીઆઈ વર્ઝન છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે મારુતિ Swift Dzire ગાડી જોઈ રહ્યા છો, વીડીઆઈ વર્ઝન છે, વર્ષ બે હજાર ચૌદને દસમા મહિનાના મોડલનું ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. વ્હાઇટ કલરમાં ગાડી છે, કંપની કલર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ સ્વિફ્ટ ગાડી વેચવાની છે. ટ્રાન્સમિશન વિશેની વાત કરી દઉં તો મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Swift Dzire વેચવાની છે. ફ્યુલ વિશેની વાત કરી દઉં તો ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ચાચવેલી ચોખ્ખી ગાડી છે, વીમો પણ ચાલુ જ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. Swift વીડીઆઈ ડિઝાયર બે હજારની ચૌદના મોડલની ગાડી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ, કંપની કલર, ચાચવેલી ગાડી, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી છે, ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો જીજે પંદરનું પાર્સિંગ છે ગાડીનું. ફૂલ જવાબદારી સાથે Swift Dzire વેચવાની છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત એકસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. જેન્યુઇન કિલોમીટર, કિલોમીટર ગેરેન્ટેડ છે. ફૂલ જવાબદારી સાથે સ્વિફ્ટ વીડીઆઈ ડિઝાયર વેચવાની છે. ટાયર ન્યૂ કન્ડિશનમાં જ બધા ટાયર જોવા મળે છે. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ખરીદવાની ઈચ્છા હોય, Swift Dzire ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. આરકે કાર્સ એન્ડ બાઇક્સમાં વલસાડ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારે ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમે તેમને ફોન કરી શકો છો અને ડિઝાયર ગાડી વિશેની, Swift Dzire વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર, તે આ ડિઝાયર Swift Dzire ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર ચૌદના મોડલની ગાડી, વન ઓનર ગાડી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે જો ગાડી ઉપર લોન કરવી હોય તો તમને લોન પણ કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, સ્થળ પર જોવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ આ મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું.